મોટી સંખ્યામાં અચાનક અઢી ત્રણ વાગે રાત્રે પોલીસ કાફલો આવે છે. રાજુ કરપડા ક્યાં છે? બસ આ એક જ વાત. હું જ પથારીમાં સૂતો, હું ઊભો થયો, મેં પૂછ્યું શું છે? એ સમય દરમિયાન તો જે અમારા ખેડૂત સમર્થકો હતા એની સાથે ઘર્ષણ પણ ચાલુ કરી દેવામાં આવ્યું. ક્યાંક ને ક્યાંક ખેડૂતો સાથે ધક્કામુક્કી કરવામાં આવી. અમે જ્યારે પૂછ્યું શા માટે લઈ જાવ છો, શું પ્રશ્ન છે, ત્યારે કહેવામાં આવ્યું એક જ જવાબ કે ઉપરથી પ્રેશર છે. આ ઉપર કોણ છે? એક બાજુ ખેડૂતોની લૂંટ ચલાવે વેપારીઓ, એના પર કોઈ કાર્યવાહી કરતું નથી. બીજી બાજુ ખેડૂતની જ સંસ્થા છે એપીએમસી, ખેડૂતની જ સંસ્થા માર્કેટિંગ યાર્ડ, એ જ યાર્ડની અંદરથી ખેડૂતોને ધક્કામુક્કી કરીને બહાર કાઢવામાં આવે. આ ઘટનાની સખત શબ્દોમાં નિંદા તો કરીએ છીએ. અઢી ત્રણ વાગે પોલીસ લઈ ગઈ. મારી તબિયત નાદુરસ્ત હતી, ત્યારબાદ મને સારવાર માટે બરવાળા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો. આજે બપોરે એક કલાકે પોલીસ બંદોબસ્ત સાથે મને બોટાદમાં ન રહેવાની સૂચના સાથે પોલીસ બંદોબસ્ત સાથે અહીંયા સુરેન્દ્રનગર મારા નિવાસસ્થાને મૂકવામાં આવ્યો. ત્યાર પછી પણ અમુક પોલીસ કર્મચારીઓ સતત મારી વોચ રાખી રહ્યા છે. હું ઘરમાંથી બહાર નીકળું તો સતત મારી રેકી કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એક ખેડૂતના દીકરાનો અવાજ દબાવવાના પ્રયત્ન જે થઈ રહ્યા છે, આ ખરેખર ગુજરાત માટે અને ખેતી પ્રધાન દેશ માટે દુઃખદ છે. આ આખી ઘટનામાં મારી હિંમત વધારવા માટે, મારા પરિવારની હિંમત વધારવા માટે થઈ આજે અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતા, વિસાવદરના ધારાસભ્ય ભાઈ શ્રી ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે પરિવારની મુલાકાતે આવવાનું નક્કી કર્યું ત્યારે મને થયું કે માત્ર મારા પરિવારને જ મળે એના કરતા બેસ્ટ એ છે કે બસો ચારસો જણાને મારી શેરીની અંદર, મારા બાજુની શેરીની અંદર હું જાહેરમાં ગોપાલભાઈને બધાને મળાવું તો ગોપાલભાઈ આવે છે તો ગોપાલભાઈની હાજરીમાં જાહેરમાં ચર્ચા થાય. પણ આજે ખુશી એ વાતની છે કે રાત સાંજે છ વાગે નક્કી કર્યું કે જાહેરમાં શેરીમાં બધા સાથે ગોપાલભાઈને મળાવું, આપણી વાત છે એ બધાની સામે મૂકીએ તો એક હજારથી વધારે લોકો સાંજે છ વાગે જાહેરાત કરી, આઠ વાગ્યા ત્યાં એક હજારથી વધારે લોકો ભેગા થઈ ગયા. મતલબ ગુજરાતની જનતા ભાજપના શાસનથી ત્રાહિમામ છે. વિષય માર્કેટિંગ યાર્ડનો કડદાનો જે છે તો એમાં મારું સ્પષ્ટ માનવું છે, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં પગ મૂક્યો ત્યારે પણ નક્કી કર્યું તો સંકલ્પ કર્યો છે, આ કડદા સિસ્ટમ બોટાદ માર્કેટિંગ યાર્ડમાંથી સદંતર બંધ કરીશું. જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી નવા નવા કાર્યક્રમ કરીશું. ભાજપનો હાથો બની વેપારીઓના દબાવમાં આવી, યાર્ડના સત્તાધીશોના દબાવમાં આવી ક્યાંક ને ક્યાંક પોલીસ પોલીસનું કામ કરે છે. અમે ખેડૂતના દીકરા છીએ, ખેડૂતને બચાવવા માટે ખેડૂતના ખિસ્સા કાપનારા લોકો સામે મજબૂતાઈથી લડીશું.